તો જય માતાજી મિત્રો, આજે કોઈ કોમેડી વિડીયો નથી, પણ આજે આપણે વાત કરીશું કાલે જે અમદાવાદમાં દુઃખદ ઘટના ઘટી એના વિશે. તો મિત્રો, કાલે એકને અડત્રીસે વિમાન લેન્ડ થયું હતું અમદાવાદમાં અને એકને ચાલીએ ક્રેશ પણ થઈ ગયું ખાલી બે મિનિટની અંદરમાં. તો મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે પાયલોટના વોક હતા, પણ એમાં પાયલોટના કોઈ વોક નતા. એમાં કોઈક એન્જિનને પ્રોબ્લેમ હતો, એન્જિન ખરાબ હતું, એ કારણે વિમાન ક્રેશ થયું છે અને પાયલોટનો કોઈ વોક નતો, બરોબર? કેમ કે પાયલોટ બે હેવી હતા, બે પાયલોટ હતા, એક બારસો કલાક કામ કરતો અને એક અઢારસો કલાક કામ કરતો. એવા હેવી પાયલોટને કોઈ ભૂલ કોઈ થાય નહીં. અને પાયલોટમાં જ્યારે વિમાન વિમાનમાં જ્યારે પાયલોટો ચડે ને ત્યારે એમ કે શું કે બધું ચેક કરીને ચડતા હોય, એમને કોઈ લોકો કોઈ ચડતા હોય નહીં. કેમ કે વિમાનમાં પાયલોટને કેટલો બધો અનુભવ હોય ત્યારે હીરો પાયલોટ બને, એમને એમ તો બાકી કોઈ બને નહીં. અને આ મિત્રો, એ પાયલોટમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી એવા શ્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. તે તેમની દીકરીને મળવા જતા હતા લંડનમાં, બરોબર? તો મિત્રો, આવી રીતે વિમાન ક્રેશ થયું હતું, જે બાજુમાં તમે વિડીયો સ્ક્રીન પર જોઈ શકો છો, જે ક્રેશ થયું એ પણ જે લાઈવ દર્શો એમ કે મિત્રો એ લોકો એમ કે વિડીયો શૂટિંગ કર્યું હતું, બરોબર ને? અમુક શું કે સીસીટીવી કેમેરામાં પણ આ વિડીયો કેદ થઈ ગયો છે, બરોબર? તો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિમાનમાં બસો ને બેતાળીસ જેવા લોકો હતા. એ હવે મિત્રો, આપણે તો બીજું તો શું, પણ એમ કે આ લોકોની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ હું તો, એટલે આપણે આ એમ કે આ લોકોને જે ભગવાન તેમના આત્માને શાંતિ આપે એ માટે આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ, બરોબર? અને આ મિત્રો, આ વિમાનમાં કોઈ કરોડપતિ તો કોઈ લાખોપતિ તો કોઈ અજબોપતિ હતા, તેમાંથી ચાર ડોક્ટર પણ હતા. તો મિત્રો, આ લોકોને ભગવાન તેમના આત્માને શાંતિ આપીએ એ કારણે આપણે બધા ભેગા થઈને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. દાડો દુશ્મનને રાત વેરી થઈ, વીરા તારી યાદ રહી ગઈ, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મારે પાસા મળીશું. સોડ્યા મજદારે કોના રે સહારે, હૈયો પોકારે મારે મળવું છે તમને, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મારે પાસા વળીશું. કુદરત ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ શું પડી. લઈ લે દાવજે ભાઈને આખરે રડી, મારી આખરે રડી. ઓરે કુદરત કાળ જે કુણાશ મેળવી તી, મોતની તારીખ તમારે પાછી ઠેલવી તી. દાડો દુશ્મનને દાડો દુશ્મનને રાત વેરી થઈ, વીરા તારી યાદ રહી ગઈ. દાડો દુશ્મનને રાત વેરી થઈ, વીરા તારી યાદ રહી ગઈ. હેવા મારે વિજય ભઈના સરગેથી ઉતર્યા વિમાન રે, આજ રામના તેડા આવ્યા રે લોલ, પ્રભુના તેડા આવ્યા રે લોલ. કે રૂવે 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 પત્ની તમારી ઓહુડાની દાર રે, આવો ભરથાર મને ક્યારે મળશે હોજી, કે તમારે ન મારે શેટું પડ્યું હોજી. મારે વિજય ભઈના અલા વિજય ભઈના સરગેથી ઉતર્યા વિમાન રે, આજ રામના તેડા આવ્યા હોજી, પ્રભુના તેડા આવ્યા હોજી. કે રૂવે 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 દીકરો તમારો હુડાની દાર રે, આવા પપ્પા મને ક્યારે મળશો હોજી, કે તમારે ને અમારે શેટું પડ્યું હોજી. આ તો વિજય ભઈના વિજય ભઈના સરગેથી ઉતર્યા વિમાન રે, આજ રામના તેડા આવ્યા હોજી, પ્રભુના તેડા આવ્યા હોજી. રૂવે રૂવે આ તો રૂવે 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 દીકરી તમારી ઓહુડાની દાર રે, હવે પપ્પા આપણે ક્યારે મળશું હોજી, કે તમારે ને અમારે શેટું પડ્યું હોજી. રૂવે રૂવે ભાઈબંધ ઓહુડાની દાર રે, આવો ભાઈબંધ અમને ક્યારે મળશે હોજી, કે તમારે ને અમારે શેટું પડ્યું હોજી. કે રૂવે રૂવે રોવે રોવે ગુજરાત આખું હોડાની તાર રે, આવો મુખ્યમંત્રી ક્યારે મળશે હોજી, કે તમારે નહીં અમારે શેટું પડ્યું હોજી. એવા વિજય ભઈના સરગેથી ઉતર્યા વિમાન રે, આજ રામના તેડા આવ્યા હોજી, પ્રભુના તેડા આવ્યા હોજી, મારા રામના તેડા આવ્યા હોજી. હેવા મારે વિજય ભઈના સરગેથી ઉતર્યા વિમાન રે, આજ રામના તેડા આવ્યા રે લોલ, પ્રભુના તેડા આવ્યા રે લોલ.